દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. સોમવારે જસ્ટિસ અનુપકુમાર મેંદીરત્તાની અદાલતે મુખ્યમંત્રી વિરુદ્ધ માનહાનિના કેસની કાર્યવાહીને રદ કરવાનો ઇનકાર કર્યો હતો. આ સાથે દિલ્હી ભાજપના નેતા રાજીવ બબ્બર દ્વારા શરૂ કરાયેલ માનહાનિના કેસને પડકારતી કેજરીવાલની અરજીને હાઈકોર્ટે ફગાવી દીધી છે. ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીના નેતા રાજીવ બબ્બરે સીએમ કેજરીવાલ, આતિશી, સુશીલ કુમાર ગુપ્તા અને મનોજ કુમાર વિરુદ્ધ ફોજદારી માનહાનિનો કેસ દાખલ કર્યો હતો. ત્યારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને બીજેપી નેતા રાજીવ બબ્બરે દાખલ કરેલા કેસને રદ કરવાની માંગ કરી હતી. ત્યારે આ કેસ ટ્રાયલ કોર્ટમાં ચાલી રહ્યો હતો. ત્યારે કેજરીવાલની અરજી બાદ હાઈકોર્ટે ટ્રાયલ કોર્ટની સુનાવણી પર રોક લગાવી દીધી હતી. ત્યારે હવે હાઈકોર્ટે કેજરીવાલની અરજી પર પોતાનો ચુકાદો આપ્યો છે, જેમાં કોર્ટે કેસની કાર્યવાહીને રદ કરવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી દારૂ કૌભાંડ કેસમાં ન્યાયિક કસ્ટડીમાં તિહાડ જેલમાં બંધ છે. ત્યારે અરવિંદ કેજરીવાલની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લઈ રહી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.